ફિલ્મના હોસ્પિટલમાં એક એક્શન સીન આવે છે. એ સીનની એક્શન ડિઝાઇન, એક્શન કોરિયોગ્રાફી, સાથે સાથે એ સીનનું બીજીએમ અને સાથે સાથે એ એક્શનમાં જે કેમેરા એંગલ યુઝ થયા છે ને, આ વસ્તુ તમે નોટ કરજો. હોસ્પિટલની અંદર આ સીન છે. જબરજસ્ત કોરિયોગ્રાફી, જબરજસ્ત એક્શન ડિઝાઇન, બધું બહુ જબરજસ્ત છે. અને સેમ એક્શન સીન એના જેવો જ એ ક્લાઇમેક્સમાં છે, એ પણ તમે જોજો. પછી આ પાંચેય લોકો જ્યારે મર્ડર કરીને એક જગ્યાએથી બહાર આવે છે ને, ત્યારે એમાં એક બીજીએમ સંભળાય છે તમને, એ તમે સાંભળજો. પોલીસવાળો જ્યારે બેંગ્લોર જતો હોય છે ને, ત્યારે બીજીએમ સંભળાય છે, એ તમે સાંભળજો. હું અહીંયા તમને મલયાલમ ઇન્ડસ્ટ્રીના જે ટેકનિકલ પાસાઓ છે ને, ટેકનિકલી એ લોકો કેટલા અત્યારે સ્માર્ટ થઈ ગયા છે, કેટલા એ લોકો અત્યારે પાવરફુલ થઈ ગયા છે, એ હું તમને બતાવું છું. એટલે મેં તમને સીનના રેફરન્સ આપ્યા છે. તમે ફિલ્મ જોવા બેસો ને ત્યારે આ સીન ધ્યાનથી જોજો. બોલિવૂડથી પણ એક લેવલ ઉપર હવે મલયાલમ ઇન્ડસ્ટ્રી ટેકનિકલી અને આમ ઓવરઓલ જોઈએ ને તો બોલિવૂડથી એક લેવલ ઉપર ગઈ છે. અત્યાર સુધી આપણને એમ હતું કે એ લોકો ખાલી કોન્ટેન્ટમાં જ અત્યારે ફોકસ કરે છે, પણ ટેકનિકલી એ લોકો એનું તમે મ્યુઝિક સાંભળો, બીજીએમ સાંભળો, સ્ક્રીન પ્લે, પછી એના action scene, choreography, camera angle બહુ જબરજસ્ત. એ લોકો હવે સ્માર્ટ થઈ ગયા છે. એમાં આ હોસ્પિટલવાળો હું તમને જે સીન કહું ને, એમાં એકવાર તો કેમેરો આખો આમ ફરી જાય છે ને, તમને એમ થઈ જાય કે વાહ, જબરજસ્ત કેમેરા એંગલ. આવા હોત બધા હજી બે ત્રણ ચાર હોત ને તો ઓર મજા આવત. પણ આ સીન તમે જોજો, ખરેખર મજા આવશે. જબરજસ્ત ડિઝાઇન એક્શન કરેલી છે. હવે છે ને, અત્યાર સુધી મેં તમને આગળના વિડીયોમાં પણ એક કીધું હતું કે આ લોકો પાસે સ્ટોરીને એવું કંઈ નવું નથી, પણ એ લોકો પાસે અત્યારે સ્ક્રીન પર રાઇટરો જે છે ને એ સ્માર્ટ થઈ ગયા છે. આ એક રિવેન્જ ડ્રામા પ્રકારની સ્ટોરી, હું કંઈ સ્ટોરી તમને નહીં કહું વધારે, કારણ કે તમારો જોવાનો જે મૂડ છે ને એ પાછો ખરાબ થઈ જાય થોડું જો કહું તો. એટલે રિવેન્જ ડ્રામા પ્રકારની સ્ટોરી છે. એક ખાલી એક ચેનમાંથી ધીમે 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 આખી ખુલે છે, એક ચેન ગુમ થઈ જાય છે, એમાંથી આ લોકો જે રીતે સ્ટોરીને ઉપજાવે છે અને જે રીતે અલગ અલગ એંગલથી સ્ટોરીને એક જગ્યાએ ભેગી કરે છે ને, તમને એમ થઈ જાય કે વાહ, જબરજસ્ત ક્રિએટિવિટી છે. સિમ્પલ રિવેન્જ ડ્રામાને કઈ રીતે અલગ અલગ એંગલથી ભેગો કરવો ને એ જો શીખવું હોય ને તો તમારે આ ફિલ્મ જોવાય. એક્ટિંગ બધાની બધાની જબરજસ્ત એક્ટિંગ છે. કોઈ પણ જાતની ડાયલોગબાજી નહીં, કોઈ પણ જાતનું ઓવર the top કંઈ નહીં, કામથી કામ. કોઈ આલતુ ફાલતુના સાઈડના ગીતો નહીં, આલતુ ફાલતુનું ઘર કંકાસ નહીં, કંઈ નહીં, પૂરેપૂરું ફોકસ સ્ટોરીમાં. અને ફિલ્મ શરૂ થશે ને પહેલાં જ સીનથી, પહેલી જ સેકન્ડથી તમને પકડી લેશે. બેઝ પાછો એ રીતનો બનાવ્યો છે કે તમે નકર કેવું થાય ખબર, ફિલ્મ કોઈ પણ સ્ટોરીનો બેઝ બનતો હોય ને ત્યારે તમને થોડું ધીમું લાગે ધીમું લાગે કે ભાઈ ફિલ્મ ધીમી છે અને હજુ બેઝ તૈયાર થાય છે અને પછી ધીમે ધીમે જ્યારે વીસ પચીસ મિનિટ ફિલ્મ ચાલશે પછી ટ્રેક પર આવશે, એવું બને છે. પણ આ ફિલ્મનો બેઝ પણ આ લોકો એ રીતે ક્રિએટ કર્યો છે ને ત્યાં તમને ત્યાંય કંટાળો નહીં આવે.
પોલીસવાળો કેટલો સ્માર્ટ છે, એનું કેરેક્ટર કેવું છે, એ કેટલો ગુસ્સાવાળો છે, એ બધું જ આપણને પહેલાં જ સીનમાં બતાવી દીધું છે. એટલે આપણને ખબર પડી જાય કે ઓકે, આ પોલીસવાળો છે, આને આટલો ગુસ્સો આવે છે, પણ સાથે સાથે ઇન્વેસ્ટિગેશનમાં એટલો સ્માર્ટ પણ છે કે તરત જ એનું ઇન્વેસ્ટિગેશન સ્ટાઇલ એવી છે કે તરત જ એ પકડી લે છે. તો એ બધું આપણને શરૂઆતમાં બતાવી દીધું છે અને પછી લગભગ પચાસ મિનિટ થાય ને એટલે સ્ટોરી મેઇન શરૂ થાય છે. પણ એની પાછળનું જે આગળ જે બધું બતાવ્યું છે ને પચાસ મિનિટની આગળનું, એ બધું જરૂરી હતું. એટલે હું તમને રેકમેન્ડ એવું કરીશ કે જો તમે ફિલ્મ બેસવા જોવા બેસવાના હોય ને તો બે કલાક વીસ પચીસ મિનિટનો ટાઈમ લઈને બેસવાનું, કે વચ્ચે ઊભું ન થવું પડે, વચ્ચે ક્યાંય બહાર ન જવું પડે. કે મેઇન જ્યારે સ્ટોરી પાસ્ટમાં જશે ને, પાસ્ટમાંથી પાછી પ્રેઝન્ટમાં આવશે ને, ત્યારે એમ થઈ જશે કે આ કેમ આમ થયું. પણ ફૂલ ફોકસ જોશો ને તો વધારે મજા આવશે જોવાની. અને લગભગ આ વસ્તુ જે મારે થઈ હતી ને નહીં થાય, એટલે મારે એવું થયું એટલે હું તમને રેકમેન્ડ કરું છું કે બે કલાક અઢી કલાકનો સમય છે ને એ કાઢીને જ બેસજો. એટલે એકવાર શરૂ કરો એટલે ફિલ્મ પૂરી થઈ જાય. હવે Review આખો પતી ગયો. ફિલ્મનું નામ પણ તમને કહી દઉં. ફિલ્મનું નામ છે officer on the duty. Netflix પર આ ફિલ્મ હિન્દી લેંગ્વેજમાં અવેલેબલ છે. હું ફિલ્મને ચાર સ્ટાર આપીશ. તમે ફિલ્મ જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને ન જોઈ હોય તો તમને રેકમેન્ડ કરીશ કે આ ફિલ્મ એકવાર ટ્રાય કરજો, જોવાની મજા આવશે. ધન્યવાદ.